કેમ છો મિત્રો? તો સ્વાગત છે તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલના અંદર. મિત્રો, આપણે જ્યારે પેપર સોલ્યુશનનો જે વિડીયો મૂક્યો હતો, જે લાઈવ પેપર સોલ્યુશન મૂક્યું હતું, જેવું જ તમારું પેપર પૂરું થયું હતું, તો એ વિડીયોના અંદર ઘણા બધા બાળકોએ મને પેપર સોલ્યુશન કરાયા પછી કોમેન્ટ કરી હતી એ વિડીયોના અંદર કે સર, તમે આ જે પ્રશ્ન સોલ્વ કરાયો એના અંદર પ્રશ્ન તો ઠીક છે, પરંતુ આ પ્રશ્નના અંદર કેટલાક એવા શબ્દ છો જેના કારણે પ્રશ્ન ખોટો કહી શકાય, બરાબર છે? અને એ પ્રશ્નના અંદર અમુક જે શબ્દો વપરાય છે એના કારણે અમારા બાળકોનો પ્રશ્ન ખોટો પડ્યો. તો ત્રણ ચાર એવા પ્રશ્નો હતા કે જે નવોદયના અંદર ભૂલવાળા હતા, જેના કારણે ખાસ કરીને જે ગુજરાતી મીડિયમના બાળકો છે, આપણા જે ગુજરાતના બાળકો છે, ગુજરાતી મીડિયમવાળા ગુજરાતી મીડિયમવાળા જે બાળકો છે એમને ખોટ ગઈ છે, એમના ચાર પ્રશ્નો ખોટા પડ્યા છે. ચાર પ્રશ્નોને જે લોસ ગયો છે, કયા કયા પ્રશ્નો છે અને કેમ ખોટા છે બધું આ વિડીયોના અંદર બતાવીશું. જો શું કહે છે, ફક્ત એક શબ્દના કારણે બાળકોના ચાર પ્રશ્નો ખોટા પડ્યા. હવે કયા શબ્દો છે જોઈએ, એ પ્રશ્ન જોઈ લઈએ. પહેલા છે પેપર સેટ એ, જેમનો પેપર સેટ એ હતો, કારણ કે બધા સેટના અંદર પ્રશ્નોના ક્રમ અલગ અલગ છે, બરાબર? તો અહીંયા જણાવું છું, પેપરના સેટના અંદર હું પ્રશ્ન પણ બતાવીશ, આ પ્રશ્ન છે એટલે તમને ખબર પડી જશે. પણ સેટ એ પ્રમાણે જોવા જઈએ તો પ્રશ્ન નંબર બેતાલીસ, જે ગણિતવાળો વિભાગ હતો આપણો, એના અંદર બેતાલીસ નંબર, તેતાલીસ, ચુમ્માલીસ અને પિસ્તાલીસ. હવે પ્રશ્નો ખોટા કેમ પડ્યા છે બાળકોના એ જોઈએ. અને જો તમારા બાળકને પણ પૂછી જુઓ તમે, તમારા બાળકને તે કયા કયા પ્રશ્નો ખોટા પડ્યા ગણિતના અંદર, એમાં જો ખોટા પડેલા પ્રશ્નોમાં આ જ પ્રશ્ન છે કે નહીં. બહુ ઇઝી પ્રશ્નો હતા, પ્રશ્નો બહુ ઇઝી હતા, પણ એક બે શબ્દ એવા યુઝ કર્યા હતા એમને, અને શબ્દો ઉપયોગ કરવામાં પણ એમને ભૂલ કરેલી છે નવોદયવાળાએ. તો શું ભૂલ છે બધું આ વિડીયોના અંદર જોઈશું. તમે પહેલા પહેલા તમારા બાળકને પૂછી જુઓ કે બેટા, આ પ્રશ્ન તમારા ખોટા પડ્યા છે કે નહીં, કેમ નથી આવડે. બતાવું છું તમને. જો આ પહેલા ચુમ્માલીસ અને પિસ્તાલીસ નંબરનો પ્રશ્ન છે, અહીંયા ધ્યાન આપો, ચુમ્માલીસ નંબર અને પિસ્તાલીસ નંબરનો. હવે આ પ્રશ્ન વાંચો, આના અંદર શું દેખાય છે તમને? જો, ચોસઠના બધા જ ગુણનખંડોનું યોગફળ. એક તો આ શબ્દ ગુણનખંડ અને યોગફળ. યોગફળ તો આપણે જોવા જઈએ તો ઘણી જગ્યાએ આપણે વાપરતા યોગ એટલે સરવાળો, પણ એ પણ શબ્દ નવોદયના માટે એટલે ગુજરાતી મીડિયમના બાળકો માટે, જે ગુજરાતી મીડિયમમાં ભણ્યા છે એમને આ શબ્દ ક્યાંય સાંભળ્યો નહીં હોય. આમ નવોદય એમ કહે છે કે એમના પાંચમા ધોરણના સિલેબસ પ્રમાણે જ પેપર પૂછવામાં આવે છે. તો પાંચમા ધોરણનું જે ગુજરાત પરીક્ષા બોર્ડ છે, ગુજરાત એજ્યુકેશન બોર્ડ, બરાબર, એની બુક જુઓ તમે, એની બુક જે પાંચમા ધોરણની આખી બુક જોઈ છે, આખી બુકના અંદર કોઈ જગ્યાએ યોગફળ શબ્દ વાપર્યો નથી. યોગફળ એટલે સરવાળો. સરવાળા માટે સરવાળો શબ્દ ઉપયોગ કરવો ગુજરાતી બાળકો માટે યોગ્ય રહેશે. એની જગ્યાએ યોગફળ શબ્દ વાપરે, એમને કન્ફ્યુઝ કર્યા. અને આ શબ્દ બાળકોના સિલેબસમાં એકાદ વાર આવ્યો હોય તો યોગ્ય છે, પણ આખા સિલેબસ, આખી બુકના અંદર, ધોરણ પાંચની જે આખી બુક છે એમાં આ શબ્દ કોઈ વાર વપરાયો નથી. બીજો છે ગુણનખંડ.
ગુણનખંડ એટલે એકદમ સરળ છે, એને શું કહેવાય? અવયવ. અવયવ કહેવાય ગુણનખંડ એટલે, સિમ્પલ છે. પણ બાળકને અવયવ પૂછ્યું હોત તો સિત્તેર થી એસી ટકા બાળકો આ પ્રશ્ન સાચો કરીને આવતા. પણ ખાલી આ એક શબ્દના કારણે ઘણા બધા, તમારા બાળક બાજુમાં બેસવું હોય તો એને પણ તમે પૂછી જુઓ, બેટા આ શબ્દના કારણે તને આ પ્રશ્ન નતો આવડ્યો? તો કહેશે હા. કે તને અવયવ પાડતા આવડશે? તો બાળક કહેશે હા, અવયવ તો મને આવડે છે પાડતા, પણ આ ગુણનખંડ લખ્યું હતું એટલે મને ના આવડે. તો આ જે શબ્દો છે આ બધે બધા શબ્દો હિન્દી ભાષાના છે. પ્રોબ્લેમ ક્યાં થાય છે કે જ્યારે નવોદયનું પેપર બને છે ત્યારે હિન્દી ભાષામાંથી કન્વર્ટ કરતી વખતે આ લોકો હિન્દીના બધા જ શબ્દોને ગુજરાતીમાં કન્વર્ટ કરતા નથી, બરાબર? એ કેમ થાય છે? એમની ભૂલ છે કે પછી એ કારણેની પેટર્ન છે? ગયા વર્ષે પણ એક બે શબ્દ એવા હતા જેના અંદર ભૂલ હતી, આ વર્ષે પણ આ વર્ષે પણ એમને આ ભૂલ કરી છે. જો અહીંયા પણ જુઓ શું છે, સૌથી મોટું મોટું તો ખબર પડે, સર્વગતનું એમને આ લખ્યું છે સમાન એટલે પણ બાળકને ખબર પડે. પણ અહીંયા ગુણનખંડ, આના અંદર શું શોધવાનો છે? ગુસ્સા શોધવાનો છે ખાલી, ગુરુત્તમ સામાન્ય અવયવી, અવયવ સોરી. તો ગુણનખંડ એટલે અવયવ. પણ અહીંયા જો અવયવ લખ્યું હોય તો સૌથી મોટો અવયવ તો બાળક સમજી જતો ગુસ્સા પૂછ્યો છે. પણ એમને શું કર્યું, આ હિન્દી શબ્દનો ઉપયોગ કરે છે અને હિન્દી શબ્દોના કારણે ઘણા બધા બાળકોને પેપરમાં ભૂલ પડી છે. બીજા પ્રશ્ન જોઈએ. અહીંયા જો અહીં લખ્યું છે ગુણફળ અને અહીંયા પણ લખ્યું છે ગુણફળ. અહીંયા ગુણફળની જગ્યાએ ડાયરેક્ટ એમ લખી દેતા ગુણાકાર, ગુણાકાર. હું એમ નથી કહેતો કે સારા અને શબ્દ એકદમ ઈઝી શબ્દો વાપરે એવું નથી કહેતો, પણ તમે યોગ્ય ગુજરાતી શબ્દ તો વાપરી શકો કે નહીં? તો આ શબ્દ જ્યારે પેપર હિન્દીનું આવે તો હિન્દી બાળક, હિન્દી એ મીડિયમનું બાળક, હિન્દી મીડિયમનું બાળક આરામથી સમજી જશે. એનું હિન્દીનું પેપર હશે, એમાં તો ગુણફળ જ લખ્યું હશે તો એ તો સમજી જવાનું. પણ ગુજરાતી મીડિયમના બાળકને શું થયું કહેવાય? આના અંદર અન્યાય થયો કહેવાય. એના ચાર ચાર માર્ક્સ એમને ફક્ત એક શબ્દના કારણે ચાર માર્ક્સ જતા રહ્યા, બરાબર? જો તમારા સાથે પણ અન્યાય થયો છે તો તમે આની કમ્પ્લેન કરી શકો છો. કમ્પ્લેન ક્યાં કરવી બધું સમજાવીશ. કમ્પ્લેન કરી છે જે જાગૃત નાગરિક છે અથવા તો ટીચર છે, જે ટીચર તમારી નવોદયની તૈયારી કરાવે છે બાળકની, ટીચરને તમે કહો તો એ પણ કરી શકે. એમને લખતા તો આવડતું જ હોય એટલું, તો એ પણ કમ્પ્લેન કરી શકે. જ્યારે ઓફિશિયલ આન્સર કી જો આવી જશે તો એના પછી કમ્પ્લેન થશે નહીં. તો એની ફરિયાદ માટે જો નીચેનો અધિકારી, આ નીચેના જે અધિકારી છે એ બધું હેન્ડલિંગ થશે. Controller of examination, Navodaya Vidyalaya Samiti, G N V S T, C B S E. આ ઓથોરિટીને તમે લેટર લખીને જાણ કરી શકો છો, બરાબર છે? લેટર, સ્પીડ પોસ્ટ જે કરીને લખવું હોય લખીને જાણ કરી શકો છો આ પ્રશ્નના અંદર આ રીતની ભૂલ છે, જેના કારણે ખાસ કરીને ગુજરાતી મીડિયમના બાળકોને લોસ ગયો છે, બીજા કોઈને લોસ ગયો નથી. આપણા ગુજરાતી મીડિયમના બાળકો પાછળ રહી જાય એના કારણે.
તો ગુજરાતી મીડિયમના બાળકોને લોસ ગયો છે, તમે આ પ્રશ્નને ખોટા સાબિત કરી અને એના માર્ક્સ બાળકોને આપો, બરાબર છે? તો આનું જો પૂરું એડ્રેસ જોઈતું હોય તો મને કોમેન્ટ કરજો, આનું પૂરું એડ્રેસ પણ તમને આપીશ. તો બધા જ જે ટીચર છે અથવા નવોદયનું કોચિંગ કરાવે છે, ટીચર છે અથવા નવોદયનું જે કોચિંગ કરાવે છે, બધાને રિક્વેસ્ટ છે કે આ લેટર લખો અને પ્રશ્નોનો સુધારો, જેથી કરીને બાળકોને ખોટ ગઈ છે ખોટ ના જાય, એમના પ્રશ્નો સાચા પડે. અને બાળક જો તમારા બાળકનું ફક્ત આ બે ત્રણ માર્ક્સના કારણે સિલેક્શન અટકી જતું હોય, સિલેક્શન ના થતું હોય તો સિલેક્શન થઈ શકે, બરાબર? તો આટલું જણાવવાનું તો વિડીયોના અંદર. વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો ચેનલને, અને બીજી અપડેટ માટે પણ આ ચેનલને સાથે જોડાઈ જાઓ, એને સબસ્ક્રાઇબ કરી દો. Thank you.